કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે દેવ દિવાળીના દાડા, હે દેવ દિવાળીના દાડા, મારે ઠાકરને પરણાવા જાવું જાનમાં, હે જાવું જાનમાં. હવે મેલી દેને માધવ તુરી હામણા, હે હવે મેલી દેને માધવ તુરી હામણા. હે દેવ દિવાળીના દાડા, મારે ઠાકરને પરણાવા જાવું જાનમાં, હે જાવું જાનમાં. હવે મેલી દેને માધવ તુરી હામણા. હે કેને માધા સેના માધા લીધા તેરી હામણા, તારા રે લગનમાં રોપ્યા લીલુડા રે માંડવા. હે કેને માધા સેના માધા લીધા તેરી હામણા, તારા રે લગનમાં રોપ્યા લીલુડા રે માંડવા. બાજોઠ ઢળાવું સાચા મોતીએ વધાવું મારા શામળા, હે મારા શામળા. હવે મેલી દેને માધવ તુરી હામણા. હે દેવ દિવાળીના દાડા, મારે ઠાકરને પરણાવા જાવું જાનમાં, હે જાવું જાનમાં. હવે મેલી દેને માધવ તુરી હામણા, હવે મેલી દેને માધવ તુરી હામણા. હે કેને માધા કેને સેના લીધા તેરી હામણા, તારા રે ફૂલે કા ફેરવશું આખા ગામમાં. કેને માધા કેને સેના લીધા તેરી હામણા, તારા રે ફૂલે કા ફેરવશું આખા ગામમાં. વરઘોડાની શોભાને રે જોતી રહેશે દુનિયા સારી, જાવું જાનમાં, હે જાવું જાનમાં. માધા મેલી દેને તુરી હામણા, હે માધવ મેલી દેને તુરી હામણા. હે દેવ દિવાળીના દાડા, મારે ઠાકરને પરણાવા જાવું જાનમાં, હે જાવું જાનમાં. હવે મેલી દેને માધવ તુરી હામણા, હે હવે મેલી દેને માધવ તુરી હામણા. હે કેને માધા કેને સેના લીધા તેરી હામણા, ગોવાળિયા તેડાવું કાના તારી રે જાનમાં, કાના તારી રે જાનમાં. માધા મેલી દેને તુરી હામણા. હે કેને માધા કેને સેના લીધા તેરી હામણા, ગોવાળિયા આવું કાના તારી રે જાનમાં. રાસ હુડો રે રમે છે, આખું બ્રહ્માંડ ગાજે છે, જાવું જાનમાં, જાવું જાનમાં. હે માધા તું મેલી દે ને રિહામણા. હે દેવ દિવાળીના દાડા મારે ઠાકરને પરણાવા જાવું જાનમાં, હે જાવું જાનમાં. હવે મેલી દેને માધવ તું રિહામણા, હે હવે મેલી દેને માધવ તું રિહામણા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.